સૌપ્રથમ તમામે ગુરુજનોને અને મારા નાના મોટા ભાઈ બહેનોને મોટીદાઉ ગામની અનુપમ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની એવી સિંધી તમન્નાના મીઠા અને મધુર વંદન. મારો વિષય છે હરિયાળી વનરાજી, ધરતી માતાનું નીતરતું વાત્સલ્ય ઝરણું. આ સાંભળીને જ મને એવા કવિ હરીશ દાસાણીની એક પંક્તિ યાદ આવી ગઈ. પવન જળને પાંદડ બની, પવન જળને પાંદડ બની, સાવ અજાણ્યો રંગ ભરી લઉં, શેષ સ્મૃતિમાં યાદ કરી લઉં, શેષ સ્મૃતિમાં યાદ કરી લઉં, વહાલનો હું વરસાદ કરી દઉં. આપણે સૌ પ્રકૃતિ પ્રેમી છીએ, પરંતુ આપણને કોઈને પ્રેમ વ્યક્ત કરતા આવડતું જ નથી ને. જ્યારે એક સંવેદનશીલ કવિ પોતાના હૃદયસ્પર્શી કલમથી આ પ્રકૃતિને ભાવ વિભોર વર્ણન કરે છે, ત્યારે એમ થાય છે કે બસ આમ જ આ પ્રકૃતિના ખોળામાં બેસી ગયા હોય તેમ લાગે છે. પવનની આ ઠંડી લહેરો, પવનની આ ઠંડી લહેરો જ્યારે આપણા અંગોને સ્પર્શે છે અને આ વરસાદનું એ જળ આપણા મનને તૃપ્ત કરે છે. અને હરિયાળી વનરાજી, હરિયાળી વનરાજી એ આપણી આંખોની સાથે આપણા હૃદયમાં તાજગી ભરી દે છે. ત્યારે એમ થાય છે બસ આમ જ આપણે આ પ્રકૃતિને નિખરતા રહીએ. પ્રકૃતિને નજીકથી નિખરતા અને તેને શબ્દોમાં કંડરાતા એક સુંદર પ્રયત્ન એટલે કે પુસ્તક પવન જળ પાંદડું. શ્રાવણ છે, લોકો તહેવારમાં વ્યસ્ત છે. શ્રાવણ છે, લોકો તહેવારમાં વ્યસ્ત છે. ઓછો ઓછો વરસાદ છતાં પણ આ ધરતી કેવી મસ્ત છે. આપણે જાણીએ છીએ કે શ્રાવણનો મહિનો ચાલી રહ્યો છે અને ઓછો ઓછો વરસાદ પડી રહ્યો છે. લોકો તો ઘણા બધા તહેવાર આવે છે એટલે લોકો તો કેટલા વ્યસ્ત છે તહેવારમાં. અને ઓછો ઓછો વરસાદ છતાં પણ આ ધરતી એટલે આપણી પ્રકૃતિ હરિયાળી કેવી સુંદર, મસ્ત, અદ્ભુત લાગે છે. મને તો આ પ્રકૃતિમાં ખોવાઈ જવાનું જ મન થાય છે. આપણે જાણીએ છીએ કે ઘણી જગ્યા પર જંગલો કાપી નાખવામાં આવ્યા છે અને જંગલોનો નાશ થઈ રહ્યો છે અને તે જગ્યા પર મોટી મોટી ફેક્ટરીઓ બની રહી છે. તેનાથી આપણી હરિયાળી કેટલી ઓછી થઈ રહી છે. આપણી આ હરિયાળી વનરાજી એ ઓછી થઈ રહી છે. અને હવે તો મોટા મોટા જે ખેતરો રસ્તામાં નડે છે ત્યાં પણ મોલ, બજાર, ઘર, સોસાયટી જેવું બનાવવામાં આવી રહ્યું છે અને આપણી હરિયાળી ઓછી થઈ રહી છે. Do not cut trees, do not cut trees, because trees are very important and very useful in our life. વૃક્ષોને ન કાપવા જોઈએ. વૃક્ષો એ આપણને ઘણું બધું આપે છે અને તેનું મહત્ત્વ પણ આપણા જીવનમાં ઘણું બધું છે. વૃક્ષો એ આપણને પાન, ફળ, ફૂલ, લાકડું તેવું ઘણું બધું આપે છે. વૃક્ષો છે તો પાણી છે, પાણી છે તો અનાજ છે, અનાજ છે તો જીવન છે. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને આપણને શુદ્ધ વાયુ એટલે કે ઓક્સિજન આપે છે. જો વૃક્ષો જ ન હોય તો આપણે આ ધરતી પર જીવન કેવી રીતે જીવી શકીએ? જીવનને બચાવ, વૃક્ષો જ વાવ. આપણને આ જીવન જીવવું છે તો આ વિશ્વમાં વૃક્ષો વાવવા પડશે, કેમ કે વૃક્ષોથી આપણી હરિયાળી એમના એમ રહેશે અને આપણને ઓક્સિજન મળશે. જો વૃક્ષો જ ન વાવીએ તો ઘણા વર્ષો પછી તો વૃક્ષો નથી હોય તો ઓક્સિજનના બાટલા પણ ખરીદવા પડશે.
પેડ લગાવો, દેશ બચાવો, એટલે કે આપણે વૃક્ષો વાવીએ અને આપણે એકલા નહીં પણ આપણે આખા વિશ્વને બચાવી શકીએ છીએ અને આપણી હરિયાળી એમના એમ ટકી રહી શકે છે. આપણે જોઈએ છીએ કે ઘાસ હોય છે, આપણે તેને તોડીને નાખી દઈએ છીએ, પણ આપણે જાણીએ છીએ કે તેમાં શું છે? ના, તેમાં ધરતી માતાનું જીવ, પ્રેમ, હૃદય બધું જ તેમાં રહેલું હોય છે. પણ આપણે તો બસ આ બધી જગ્યાએ વૃક્ષો કાપી નાખીએ છીએ અને તેનો નાશ કરીએ છીએ. જ્યારે એક વૃક્ષ એ આપણે તોડીએ છીએ ત્યારે તેને શું થાય છે આપણે થોડી ન જાણીએ છીએ. તેની ઉપર તો નાના નાના પક્ષીના બચ્ચા અને ઈંડા રહેલા હોય છે. જો આપણે તે વૃક્ષને કાપી દઈએ તો તે ક્યાં રહેશે? જહાં દિખ રહી હૈ જગહ ખાલી, વહાં લગા દો એક પેડ કી ડાલી. જ્યાં આપણને જગ્યા દેખાશે ખાલી ત્યાં આપણે જઈને લગાવવી પડશે એક વૃક્ષની ડાળી, કેમ કે ત્યાં એ વૃક્ષ મોટું થશે અને આપણને ઘણો ઉપયોગી થશે. અષાઢે અષાઢે તણખલું ના તોડીએ જી, એ જી એ તો ધરતીની શ્વાસ. આપણે અષાઢનો મહિનો હોય અને ઘણા બધા વૃક્ષો જોઈએ છીએ ત્યારે આપણે એ તણખલું એટલે ઘાસની સળી તોડવી ન જોઈએ, કારણ કે તે એટલે કે ધરતી માતાનું પ્રેમ, જીવ, હૃદય તે બધું તેમાં રહેલું હોય છે. Thank you for the all listen to me. અસ્તુ, જય હિન્દ, જય ભારત.